નમસ્કાર દર્શક મિત્રો, Speed News Seventeen માં તમારું સ્વાગત છે.
સુરતના યોગીચોક આગળ દેવીદર્શન સોસાયટીની સામે સિલ્વર ચોક ભાજપ કાર્યાલય ખાતે મંત્રી શ્રી પ્રફુલ પાનસેરિયાની ઉપસ્થિતિમાં ગુમ થયેલા ચાર લાખ રૂપિયા મૂળ માલિકને આપવામાં આવશે. મૂળ માલિક ભાડાના મકાનમાં રહે છે અને દેવું ચૂકતે કરવા ઘરેણાં વેચી ચાર લાખ લઈ જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં પડી ગયા હતા, જે અન્ય વ્યક્તિને મળતા મંત્રી પ્રફુલ પાનસેરિયાને જાણકારી આપવામાં આવી હતી અને મૂળ માલિકને આજે સાડા બાર વાગ્યે આપવામાં આવ્યા.
મુકેશભાઈ પોપટભાઈ તળાવિયા. અને મને મારી ફેક્ટરી હું બપોરે દોઢથી બેના ગાળામાં જતો હતો તો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં ને નીચે પડ્યા એટલે આઠ બંડલ એમનું ભાળી ગયું. મેં કીધું ખોટા છે, સાસા છે. પહેલાં એક બંડલ લઈને તપાસ કરી, પછી મેં જોયું કે આ સાસા છે, સાસા છે. પછી મેં બધા બંડલ લઈ લીધા. પછી આજુબાજુમાંથી બહેનો આવ્યા, એને કહી દીધું કે ભાઈ આ કોઈના પૈસા પડી ગયા છે તો અહીંથી લઈ જાઓ, ઓલા હું મારી ઘરે લઈ જાઉં છું અને જેના હોય એના લઈ જાય, એવું હું કઈ નીકળી ગયો ત્યાંથી. બસો ને આઠ નંબરમાં મેં કીધું હું રહું છું એમ. પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા ને એને ખબર પડી કે આ જગ્યાએ છે પૈસા. તે પછી મેં કીધું પ્રૂફ લઈને આવજો. પ્રૂફ એને અમને આપ્યું. પછી મેં એમને પૈસા આપી દીધા. ચાર લાખ રૂપિયા હતા.
કોઈ પણ માણસ હોય, આટલા પૈસા જોઈને લાલચ આવે, તો તમારામાં લાલચ આવી?
નહીં, આપણા લાલચ નહીં. હું ત્યાં ત્યાં જ મેં એને કહી દીધું હતું કે ભાઈ આ પૈસા જેના હોય એના આપણે આપી દેવા છે, પણ પ્રૂફ લઈને આવે અને પૈસા લઈ જાય એના. એવી રીતે મેં પૈસા પછી એને પરત પાછા આપી દીધા. ચાર લાખ રૂપિયા હતા.
જી, આપનું નામ?
મુકેશભાઈ પોપટભાઈ તળાવિયા. અને મને મારી ફેક્ટરી હું બપોરે દોઢથી બેના ગાળામાં જતો હતો તો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે આઠ બંડલ એમનું ભાળી ગયું. મેં કીધું ખોટા છે, સાસા છે. પહેલાં એક બંડલ લઈને તપાસ કરી, પછી મેં જોયું કે આ સાસા છે, સાસા છે. પછી મેં બધા બંડલ લઈ લીધા. પછી અને જેના હોય એના લઈ જાય એવું હું કઈ નીકળી ગયો ત્યાંથી. બસો ને આઠ નંબરમાં મેં કીધું હું રહું છું એમ. પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા અને એને ખબર પડી કે આ જગ્યાએ છે પૈસા. તે પછી મેં કીધું પ્રૂફ લઈને આવજો. પ્રૂફ એને અમને આપ્યું. પછી મેં એમને પૈસા આપી દીધા અને ચાર લાખ રૂપિયા હતા.
કોઈ પણ માણસ હોય, આટલા પૈસા જોઈને લાલચ આવે, તો તમારામાં લાલચ આવી?
નહીં, આપણા લાલચ નહીં. હું ત્યાં ત્યાં જ મેં એને કહી દીધું હતું કે ભાઈ આ પૈસા જેના હોય એના આપણે આપી દેવા છે, પણ પ્રૂફ લઈને આવે અને પૈસા લઈ જાય એના. એવી રીતે મેં પૈસા પછી એને પરત પાછા આપી દીધા. ચાર લાખ રૂપિયા હતા.
ઓકે.